અંગલેસના જીતાલી ગામ આવેલી કામધનુ ઇન્ડસ્ટ્રીઝમાં એક ગોદામમાંથી ડ્રમમાં રાખવામાં આવેલા જવલનશીલ વેસ્ટ સૈન્ય પ્રવાહી રાખીને લોકોનો જીવ જોખમમાં મૂકનાર ગોદામમાંથી એક વ્યક્તિને પોલીસે ઝડપી લીધો હતો અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અંકલેશ્વરના જીતાલી રોડ સ્થિત કામદેનુ ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ ચાર માં આવેલ કરવામાં આવી હતી જેમાં આશરે આઠ હજાર જેમાં આશરે ત્રીસ લીટર જ્વલનશીલ પ્રવાહી અને અગિયારસો કિલો દુર્ગંધ મારતી માટી મળી આવી હતી આ આખા મુદ્દા માલની કિંમત અંદાજે બે રૂપિયા જેટલી થાય છે પોલીસે આ કેસમાં